છે ને, સીધો સીધો શાળામાં જતો રહેજે. હું હમણાં આવું છું, મારે ચાડો પાડી જજો, પાણી ચાલુ પાછળ. શું કીધું?
પણ કાકા, તમારા ભાઈને કહી દેજો, મને હોય સુધી તેલો લઈ આલ્યો.
પેલો સેટિંગ થઈ જશે હેડ. મારું બેટું હાલથી શાળામાં જોર આવું તંબુરો કરશી, મજૂરીઓ તો યોનાથી થતી નહીં.
મારો ના લેતો.
જુઓ ભાઈ, અમારે એક્ટર હવે ઉઠીને આવ્યો છે, એટલે હવે તૈયારી કરે છે. અમારું અડધું સેટઅપ પૂરું થઈ ગયું છે,
દેખ ને મેં પડે દે.
બાપ બીજો આયા છે આજે.
આ સાનુડા સ્કૂલ લઈ આવતા આજ.
એટલે આ ગોડિયાનો ડોહો આજે આ ભાઈ બન્યા છે રોમોજી.
મારા કાકો વહેલા ઉઠ્યો નતો એટલે.
આ રે ગોડિયો, આ નટુજી હવે ચોકથી ઉઠીને આવ્યા છે, જુઓ, એટલે હવે તૈયારી કરી છે.
લોક ખાતા કરે.
હજી હજી ને લે હાલમાં વિડીયો ઉતારતો હાલ. લાખો કેટલી હપ્તે ભરે? દો ભરે.
ગાઈસ, તો આપણે ગોડિયાને ફોડ્યો આગળ, તમે જોયો બરોબર.
3 3 4 3 9 9000 લીધું.
હમણાં લગભગ પછાજી ફોડશી, જો ખાલી.
ચલો, એ સાયલેન્ટ.
આ ચોપડામાં લખેલું મને ફાવતું નથી.
ઓમ જોઈને ભડકવાનું. પેલા હંતાઈ જવાનું છે બોલ. કે બસ હંતાઈ, આ બાજુ હંતાઈ, આ બાજુ.
આ નેટ હાલ ઉતરજે ને. આ ને ઉતરજે.
આ લેબડીને થોડો. ચલ 1.
તું
પશુ કાકો આવશે જજો. ચલ 1 2, ગાતો ગાતો આવતો હતો ને. ચલ 1, એક કામ કરશે પછી
હું આવું
इसको મારને का બધું કે
સ્કોર કે ઘર ઘર કે.
ભાઈ આપણું કહે ને આ કંપની દે દે.
તો ફેલ કંપની છે.
ઉભો રહો, તાર કાકાને ફોન કરવા દે મને.
બાપ દાદા વળી ચોપડા ફાડી ફાડીને મરી જાય ને હાયરો વળી ભણવા મોકલવાની વાત કરે છે.
અલે રોમોજી, આ તમારો છોકરો તો છે. અલે આ ભલા મોણા સારામ ની જો, આ હેતરોમ રાવળા છે. તાળા હું છે? આ રહ્યો માર પાછળ. લે લે, બોલજે તું, હોભળજે.
હલો કાકા, મને સાહેબે દાંતણ લેવા મોકલ્યો તો. સંતા કુકડી રમતો રમતો આવ્યો તો હોય. અલે ઈયોના ગોધીનગરમાં દાંતણ મળતા નહીં, એટલે મને કી ગોડા તું બેટા લેતા દાંતણ. ના ના, સાહેબ ને ફોન ના કરતા, સાહેબ મીટિંગમાં બેસી. તારે તો ફોન કરવાનો આવતો તું મારા કાકાનો.
ખબર નહીં પડતી. એ રોમોજી, આ સારામ ની તો મેલતો આવું. હા, એ હારું હો. લે હેડ હેડ સારામ હેડ.
નહીં જવું મારે શાળા બાળામાં, હું નહીં જવાનું.
હેડ હેડ સારામ હેડ.
તમારા છોકરાનું કરો કે મારું વિચાર્યા વગર?
લે હેડ
છોકરા વાળી, મારે નહીં જવું શાળામાં, મારે નહીં જવું.
સારામ જા હેડ. અબે તેરે નામ કા કુત્તા પાલુ. લે હેડ
હું નહીં જઉં શાળામાં હોય, મારે નહીં જવું. ક્યાંથી કંટાળીને આવ્યો છું, મારે નહીં જવું, મારે નહીં જવું.
ખબર નહીં પડતી. હેડ હા હેડ, ખબર નહીં પડતી.
મોમ જતો, મારે શાળામાં નહીં જવું,
જોન તો રવડા છે.
મારે નહીં જવું,
આ પકડ તારું દફતર લગા ફેંકું છું હમણાં.
મારે નહીં જવું.
Okay okay okay.
એ રોમભાઈ અવાજ ડબલ ડબલ हो गया होगा.
ડબલ
તમે બી પેલે વાત કરીને લપાડે કૂટને બેઠે ફોન જાતો હતો.
લેતા દાતા.
दो हो गए देख.
ના ના, સાહેબ ને ફોન ના કરતા, સાહેબ મીટિંગમાં બેસી.
દો અવાજ આવતો.
એ રિડ્યુસ નોઈઝ કર દો.
એ તો ને હવે તું આયુર્વેદના આવો હજી લઈ લે. પેલા પાડા રહ્યા ને એ ઢોરો ચડે ને એના રસ્તામાં સેટઅપ લઈ લે, એટલે ચારે ચારના સેટઅપ આવી જાય.
પટાકે કે ખાને મેળી નહીં શું દોરો
આ બાજુ, આ બાજુ લે, પેલા પાડા બાજુ રે, એ બાજુ છે.
કોઈ છોકરાઓ મોકલો બધું.
આપણું પોટલી બનાવે કે પોટલી આવે છે.
હે પછી થઈ અને આપણે ડાયરેક્ટ ગોમમાં થઈને શાળા આગળ જતા રહીએ.
મેં શું ખેતર મેં છોકરી
એ રીતના નહીં લેવાનું.
રંભા ચમ હા સડીને છો નાઠા તો ગઈ એ રીતના કહેવાનું. પછી આગળના ડાયલોગ
હા, એટલે પેલો છોકરો
ગાઈસ, તો અડધો સેટઅપ થઈ ગયો છે,
પછાજીને ભણા આપણો
હવે
હજુ અડધો બાકી છે, જોવાનું ચૂકતા ના.
સા નહીં જોતો તો હું તો ખોટું મોટું કોક લેવાનું હતું યાર.
ચોખા લાવણા કહેતા લાકડી બાકડી.
ચાલો, મોટું તો રસ્તામાંથી લઈ લઉં. તો
હલો,
આ બાજુ જાઓ.
મારે અંદર આવવાનું.
તમાર નુસી આવણા કાય.
અહીંયા છેડે પર ભેગું છે.
અરે હા નટુજી,
ઢોકું બોકું લીધું તમે?
અરે આ પેલા પસાજીનો ફોન આવ્યો છે મારા પર. તો મારો છોકરો નહીં, મારો છોકરો સવાર વહેલા પડાને સ્કૂલમાં હું મોકલું છું અને તો ખેતરમાં જઈને હંતાઈ રહે છે. એટલે પસાજી મારા પર ફોન આવ્યો છે તો તમારો છોકરો ખેતરમાં હંતાઈ રહ્યો છે એટલે મારે જવું પડે છે.
ભણવા નહીં જતો.
આજ તો ધોઈ નાખું.
એ અમે રવડેલ છે અને કશું કશું દાલદાન મારવા નહીં તમારો છોકરો ભણીને.
ડેલી અલ્યા નટુજી, ડેલી હવાર પડે છે ને, બસ મારો બેટો થેલો લઈ હું કહું છું ને કે આ નાવા પેલા સ્કૂલ નહીં જવાનું તારો, તો કે હું જઉં છું કાકા. ડેલી આવે છે અને મારો બેટો ડેલી ચોક જઈને ડૂબી જાય છે યાર. સાહેબનો મારા પાસે ફોન આવ્યો કે તમારો છોકરો શાળામાં આવતો નહીં.
મામાજી બકાવે છે તમારો છોકરો. હું એ ઘણી વાર એને ભાળ્યો છે કે ખેતરોમાં રમતો હશે, આડો અવળો તો રવડ, પણ નિહાળ તો નહીં જ જતો. પણ મારે તમને કહેવાય નહીં, હું કહું તો તમે મારો એને, એટલે મેં ના કીધું.
આજ તો તમે જુઓ નટુજી, અરે તમે મોટા નહીં યાર, તમને કહીએ શકતા તમારો છોકરો ના થાય.
મોટા છોકરો હતા પણ હું તમને મારશે એટલે છોકરાને, એટલે હું નતો કહેતો.
અરે પણ શિક્ષા તો આલવી પડે કે શાળામાં ના જાય શિક્ષા આલવી પડે ને.
અને પણ જેટલો ચીટર છે બકાવી નાખે છે, પણ આડું અવળું પકડી દે.
આજ તો તમે જો, આજ તો ધોઈ નાખું ને. આજ તો હું જઉં છું, પેલા પસાજીનો ફોન આવ્યો છે, જરા તમારે આપવું છે ને અને મારા અંગાત હતો તમે.
ના, મારે આમ કોમ છે મારે ખેતરમાં, એટલે હું જાઉં એ બાજુ ભાળો એ તો મેકલો તમને બાજુ
હા તો તમે ભાળો ને તો એને જઈ અને સ્કૂલમાં જઈને મૂકી આવજો. હું જઈને પસાજીને હું કર્યું શાળામાં જ્યાં અને થાપાડ તો તમે તો બરોબર જો ના જાય તો.
થાપાડું ને પછી કહેવા ના આવતા એવો થાપાડું હું.
હા તમે ગહડી ગહડીને સ્કૂલમાં લેજો. ના કહું હું તમારે જરાય જો કહેવાનું, તમે તો ગહડી ગહડીને સ્કૂલમાં જઈને મૂકી આવજો.
ગાડી ગાડી નહીં, મોર બરોબર ન મારે.
હા તો તમે તો મારતો વધો નહીં, બરોબર?
સારું હેડો, હું આમ જોઉં તાણે.
એ હા
તમે એક શબ્દ ખોટા લે સ્કૂલ નતા કે શાળામાં કહેને કા
એટલે શાળા જ છીએ.
સ્કૂલ ગયા
બધું મેં તમને
આપણા મેડમ
પેલા રહ્યા. ગની કાના હતા ગઈ બાજુ. અરે ઉભા રે.
વિડીયો લઈ લો, વાતો કરો બે જણા.
આ ખેતર કી સાહેબ?
ભાઈ આ ખેતર આપણું છે અને પેલું ખેતર છે ઉસ્માન કાકા વાળું.
કરો ચાલુ.
બરાબર.
એટલે બાજુમાં છે
બાજુમાં
આઈ જાય, તું આઈ જા, આઈ જા, આઈ જા.
ભગતભાઈ વાળું, ભગત વાળો. અને અરે છે વસીમભાઈ આપણે મરી ગયા ને
હોવા.
ખબર છે આપણે શું કરીએ છીએ તો હવે મારા જીવ
એમના ખેતર.
આ પેલી વરિયાળી કની છે?
વચમાં મંડી પડો.
એ વરિયાળી છે આપણે લતીફભાઈ.
લતીફભાઈ.
મારા ખેતરમાં ઘઉં આયેલા છે.
ઓકે રેડી, ચલો
ઉગા.
મારો
હવે બીજું રીતે કાલે જ છે.
આજુ
ના, આ તો ગૌ.
પકડજો પકડજો, પછી તે દોડ નાખા.
1 2 3. અલે ઓયથી બૂમ પાડવાની તારા. તું તો એક કામ કર, થોડો આગો જ જજે, એટલે હું છે કે પેલો દોડીને ઈમરા ફેરા ફાવે, એટલે તારા આટલા આવે ને એટલે ટોકો પાડવાનું નથી ગયું. ચલો વન, આ તારે એટલું દોડવાનું કઈ ના છેડી છેડી રહેવાનું. ચલો આ વળી કયો બાઈક વાળો આવે છે?
બોલો ઉભો રે, જલ્દી પકડો, નટુજી પકડજો. અલ્યા ભલા માણસ, તમને પકડવાનું કીધું તું, પકડો જલ્દી.
ઓકે રંભા આવે તો કોટા તો નહીં જોઈ લેજો, તમારે ચડવાનું
બસ.
એટલે અમે એક કરતી દોડતા દોડતા આવીએ હવે બે જણા.
તમારે અહીંથી બે જણ ટોકા રંભા રંભા દોડો આગળ દોડો, જલ્દી પકડો પકડો, એ રીતે દોડો કરવાનું.
અને પછી બાબુ ચોથી આવે
તો ગાય નીકળે જ
હા, બાબુને આગળ ચોકડી ભેગો કરીએ.
બાબુ
પછી ઓ બાજુ પકડ જ લેણા કહો.
અલ્યા રોંભા, એમનું રોંભા પકડો પકડો, રોંભા
હા
તો રોંભાથી બી છૂટ જાય, રોંભાથી બી છૂટ જાય અને મેં બાબુ આગળ પકડું એવું
તમારો જાય, તમારો છોકરો જાય પેલા જુઓ.
હા, એ રીતના તો લ્યો, તો હેઠા હેઠા એટલે થોડું સેટઅપ લઈ લો.
રાખો.
અરે બૂમ પાડે, એ ખાલી મનમાં એટલું વિચારજો કે અરે બૂમ પાડે છે એટલે તમારા હાથ લોબો કરીને ઉભા રહો ઉભા રહો ઉભા રહો ઉભા એમ કરતા ખાલી દોડવાનું છે, એટલું એટલું સીન લેવાનું છે તમારે.
અલ્યા બસ મય ની પેડી આને કા.
જાથાનો હિન
થોડા આગળ જો, કટ બોલવાનું છે ના, એ લોબુ થઈ જાય છે ત્યાંથી ઉભા રહીને બોલવાનું. આમ હાથવાના જો, આમ આમ જો અમારે હમણાં હા તમે હેડો એટલે ટોકો પાડે આમ કઈ જોવાનું,
તમારે કેટલા બૈરાજ ભાઈ?
એક બી નહીં.
એ ઉભા રહો ઉભા રહો, આવ્યો આવ્યો એમ
હજુ લગન નહીં થયા?
ના.
કરીને દોડવાનું, બરોબર? ચલો 1 2 3 સ્ટાર્ટ. ઓકે,
કટેટ
હવે તમે અહીંથી એમ કહેજો કે રંભા દોડો દોડો પકડો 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 એવું કરજો હો બધા દોડતો વખત. ચલો 1 2 3 સ્ટાર્ટ. આખા કચ્છની પથારી ફેરવી નથી, પણ ટાકડા તાકડે તમારે લાગુ હશે યાર. 10 કટ કરાવો છે એક કટના. ઘણી વાર રહીને ફોન કરી હું એને આવી જાય ફોન.
વ્યવહાર કેસે?
હું ભલા માણસ પકડો, ઉભો રે લે.
અરે મારા છોકરાએ તો આખો ગામમાં વરઘોડું કાઢ્યું છે. નવાઈ નો સ્કૂલમાં જાય છે. હું
Okay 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 okay.
મારે સ્કૂલ હારી આવી જ જાય. શાળામાં શું છે? પેલો શાળાનું સેટઅપ નહીં લીધું ને?
ખાવાનું વરઘોડું કાઢી નાખો બસ.
મારો સીન લે એક નંબર. જો આપડો.
એ કાળજી, આટલે થી હું થેલો હાલ દઉં.
मेरे जे मैंने सीन लिया ना आनू करके निकल जाता क्योंकि कैमरा आगे में उभा गया આનું નીકળી છું ને તો મારે हमको बाबूजी को कहा दो फुट के बीच में गालो नीचे निकलने जाए वो फेंके।
હેલો ગાઈસ, ના દોડી દોડીને થાકી ગયા છીએ. આ ગોળીઓ શાળામાં જતો નહીં એટલે દોડાવા છે, બહુ થાકી જશું બહુ.
બાબુજી પકડજો, પકડજો બાબુજી, પકડજો.
बाबूजी नू नू करते हो नू नू
બાબુજી જો યુટર્ન લઈ લેવાનો.
કબડ્ડી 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 કબડ્ડી.
अगावा नू नू करते हो।
પછી ચારે પર ભેગા થતા માટી ઉલાડતા. અભી જેવું જ કર્યું. એ બાબુજી,
તું હા કા, અરે બૂમ પાડી તો પછી દોડ.
એક બે સેકન્ડ.
ચલો 1 2 3 સ્ટાર્ટ.
એ બાબુજી પકડજો, પકડજો, પકડજો બાબુજી, પકડજો.
પકડો પકડો પકડો.
ના ના કરે
તમે ઉભા મૂકો પેલા.
મારે નહીં જવું શાળામાં.
એ હા ભાઈ, હા કો નેચે રાખો, નેચે રાખો. હાલ મૂકો તમે, હાલ મૂકો, ઉભા કરો.
એ
તું ડેલી મને તને શું મોકલું છે લે હું?
ભણવા
અને તું આ બધું હું નાટક કરે કરીને આવે છે?
પેલો કાઢ.
હે,
મારે નહીં ભણવા જવું.
ખબર નહીં પડતી? પકડો લે, પકડો, ટંકા ડોલી કરો. હેડો હેડો, ચલો મૂકો, પકડો
મારે નહીં જવું, મારે શાળા નહીં જવું.
પકડો. હેડો, રોજ નાટક કરી
ઉભા ઉભા
ઉભા કરો.
કરીને આવે.
નેચે મેલો, નેચે મેલો,
હરખું રે હમણે
એ
નેચે મેલો, નેચે મેલો,
પકડ પકડ પકડ.
નેચે મેલો, એને નેચે મૂકો.
ના ના ઉભા, અરે ભણવા નહીં હતો,
મારે નહીં
નેચે મેલો.
અરે ભણવા નહીં હતો.
જવું.
એ ઘેર આવી ગયો બસ મળ્યા.
નહીં થાય બરોબર 100%.
પછી અરે સીન પકડે ને એટલે સીધા તે લઈને અમે અટકાવે એટલે વિડીયો પૂરો થાય.
એટલે એક બે લાફો મારું ને તો ત્યારે બાબુજી પાછા આવે. બાબુજી લાફો મારે તો નટુ પૈસા આવે.
ના ના, એ તો મેરે કાળુજી વાત એ સેટો લાગશે.
એટલી બધી વધારે નહીં ઉલાવવાની પાછી.
તું નીચે પકડો. બરાબર, મેરે પાસ આવો,
પહેલા પકડી લેતા.
हाँ क्योंकि जैद बीच में आ जरा।
મેરે પાસ આવો, મેરે પાસ. પેલા પકડો, સીધું પકડો, સીધા પકડો.
તું ભાવ જે સાવ
1
ઉભા એક પેલા હાથ માર તમે.
હા મારે લીએ
માતો દીદી આવ ગઈ પેલે મેં.
1 2 3 start.
મેલો.
મેરે પકડો પકડો. ખબર નહીં પડતી હું ચાલે શાળામાં જવું, શાળામાં જવું. હે
હે ગયરો તે આખા ગામમાં અમારું વરઘોડું કાઢ્યું, વરઘોડું કાઢ્યું છે.
ખબર નહીં પડી. હે
હે?
દોડ દોડ, થપ્પાઈ નાખ્યો છે.
અરે ગોડો ગોડો.
હે શાળામાં શાળામાં હે જોર આવે છે, સારા જોર આવે છે.
શાળા જતો જોર આવે છે.
ખબર નહીં પડતી.